હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ અને સવારના સાડા પાંચ વાગ્યા છે. અત્યારે આ એક નંબર ધાણાના સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? આદિ ભાઈનું નામ છે, જે આ એક નંબર ધાણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મીઠો લીમડો જે એક નંબર આખા પાનનો આવે છે અને જે પાંચ થી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. જે જયેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે અને આખો લીમડો લઈને આવે છે અને ફ્રેશે ફ્રેશ માલનું વેચાણ કરે છે. આ પુદીનો, જે પુદીનો પણ માર્કેટમાં મીડિયમ પાંચ થી લઈને સાત આઠ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પુદીનાનું. અને અરવિંદભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કુવાડવાથી આવે છે. આપણે જોઈને તો લસણમાં એવરેજ બજાર મીડિયમ લસણમાં સો રૂપિયા થાય છે, પણ જે શિયાળાની સિઝનનું એક નંબર ફ્રેશ લસણ હોય ને તો એકસો પચાસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. ને સુરેશભાઈ ભાઈનું નામ છે, જે આ લસણનું વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર દેશી છે, જે સુગંધિત ફૂલવાળું દેશી ધાણા છે ભાઈ. અને બજાર ભાવ જોઈને તો સિત્તેર એસી રૂપિયા કિલો વેચાય છે એક નંબર દેશી ધાણાનું. અને ભાઈ સમીરભાઈ ભાઈનું નામ છે, જે બેડીથી આવે છે અને વેચે છે ધાણા. આપણે જોઈને તો મૂળા, જેમાં હારા એક નંબરમાં સાઠ રૂપિયાનો પાથરો વેચાય છે મૂળાનો. આપણે જોઈને તો આ તાંજરિયો છે, જે આપણો અહીંનો લોકલ દેશી તાંજરિયો છે. સારું વજન વાળું પૂર્યું છે એટલે દસ રૂપિયા પૂર્યું વેચાય છે તાંજરિયાનું. આપણે જોઈને તો આ મીડિયમ મેથી છે, જે પચાસ રૂપિયાનો કિલો વેચાય છે. જે ભાઈ શૈલેષ રાઠોડ ભાઈનું નામ છે, જે આ મેથીનું વેચાણ કરે છે વજન ઉપર. આપણે જોઈને તો આ હવે છેલ્લે મીડિયમ ડુંગળી વધી છે, જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને માર્કેટમાં સારી ડુંગળી જોઈને તો ચાલીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. જે નિલેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ નાની લાખાવાડથી આવે છે આ ડુંગળી લઈને.
આપણે જોઈને તો શિયાળો આવતા જ જે રાઈની ભાજીની શરૂઆત થઈ ગઈ છે, જે સરસો ભાજી પણ કહેવાય છે. મીડિયમ પૂરિયું છે, પાંચ રૂપિયાનું પૂરિયું વેચાય છે. અને પાલક પણ જોઈને તો ચોખ્ખો છે, વરસાદ પછી બજાર થઈ ગઈ છે, જે ચાર રૂપિયા પૂરિયું વેચાય છે પાલક. જે ગોપાલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ચિરોડાથી આવે છે પાલક લઈ. આપણે જોઈને તો આ બીટ છે, જે પંદર પુરિયા, પુરિયામાં પંદર નંગ બીટ આવે છે અને મોટા બીટ છે, જે સો રૂપિયાનો પાથરો વેચાય છે. શું નામ ભાઈ તમારું? શું નામ? જે બટુકભાઈ ભાઈનું નામ છે, જે બીટ વેચે છે. આપણે જોઈને તો આપણે અહીંની લોકલ મેથી છે અને જે દસ બાર રૂપિયા સુધી પૂરિયું વેચાય છે મેથીનું. અને માનસિંહભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ જીવા પરથી આવે છે મેથી લઈ.